ખીચામાં હજી અમારી ચેનલ નવી નવી છે ને, એટલે આ છૂટક લેવું પડે છે, પછી જથ્થા બંધ ઉતારવાનું છે. જોજો ને, આખી રીંગણાની ગાડી નો ઘેરે ઠેલો આવું, નાખા ગામ નો ગામ દોડો બંધ ન કરાવું તો હું વાળા નહીં હો.
મૂળજીભાઈ પાસે લઈ જવાનું બકાલું આપણે.
હા, ને મૂળજીભાઈ પાંદડા વગરના બકાલું પણ એક નંબર.
કેમ છો મિત્ર? હું છું ભદ્ર અને તમે છો મારા ફ્રેન્ડ લોકો. આજે હું જાઉં છું મારા ફ્રેન્ડની વાડીએ પાર્ટી કરવા, ઓળાની પાર્ટી કરવા. એને મને challenge આપી છે કે તમે મારી વાડી અંદર બેસીને પાર્ટી ન કરી શકો અડધી રાત્રે, ત્યાં ભૂત થાય છે, આ છે તે છે. તો આજે હું જાઉં છું મારા ફ્રેન્ડની વાડીએ અને ત્યાં જઈને challenge એક્સેપ્ટ કરવાની છે અને પાર્ટી કરવાની છે. અને ત્યાં જઈને શું થાય છે એ તમને બધું દેખાડવું છે. તમે આ આખી સુધી આ બ્લોગમાં બન્યા રહેજો, તમને બહુ મજા આવે તો જ બકે. ચાલો મળીશું હવે મારા ફ્રેન્ડની વાડીએ. જય માતાજી.
હલો મોજ મસ્તી ફેમિલી, તો આપણે પહોંચી ગયા છે અશ્વિનભાઈના ગામડે ને એને આપણી આપને challenge આપી હતી કે ભાઈ અડધી રાત્રે અમારા વાડીએ કોઈ આવી ન શકે. તો આપણે કીધું કે અમે આવશું તો ખરા પણ ખાશું પણ, ત્યાં ઓળાની પાર્ટી કરવાની છે અને તમને દેખાડવાની છે અને બહુ ફૂલ મોજ મસ્તી કરવાની છે. તો આ વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. જય માતાજી, જય ભવાની. તો હાલો આપણે વાડીએ. એ અશ્વિનભાઈ ક્યાં ગયા તમે? આમ નહીં ને હું પણ આપને challenge આપી.
આપણને challenge આપી આપણને.
હું કેટલા ભૂતને તો ગાળીને પી ગયેલો છું, પછી ત્યાં બીક નહીં લાગે ને?
બીક ન લાગે ને ભલામણ, આપણે બીવાનું હોય યુટ્યુબર માણસ છે ભલામણ.
તો વાંધો નહીં હો. તું ગયેલો છે ને પછી ભૂત હાચું નથી થતું ને, તો વાંધો નહીં.
હો
બાકી કાપી નાખું હો.
હે, ભૂત તો તોડવાના જ આપણે.
હા કાપી નાખું. અરે અમારા કુટુંબમાં એવા એવા શૂરવીરો થઈ ગયેલા છે, એ બધાની વાત કરું ને તો તું આય ને ફાટી પડે એટલા શૂરવીરો. પણ ભૂત નથી થતું ને.
ભૂત નો કે છે, જોઈએ હવે.
અરે પણ બીવાનું નહીં આપણે, વધારે વધારે શું કરશે એ?
બીવાનું ન હોય ભાઈ, કાંઈ નહીં, એને જમાડી દેવું આપણે.
હા બસ, અરે મોજ મસ્તી કરવાની છે. તો ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અશ્વિનભાઈ ની વાડીએ.
હા તો
તો આગળ વિડીયોમાં બન્યા રહેજો, તમને બહુ મજા આવશે. જય માતાજી, જય ભવાની. હાલો અશ્વિનભાઈ ની વાડીએ. અશ્વિનભાઈ, અશ્વિનભાઈ ક્યાં ગયા?
હા બેઠા
આવી ગયા છે ભાઈ અશ્વિનભાઈ ના, એમ કહેવાય કે કોળિયા ગામે. ક્યાં છે તમારા રીંગણા? દેખાડો અશ્વિનભાઈ નું ઘાસ દેખાડો.
વાર હોય પણ ઊંધી ગાડીએ બેઠો તમારી વાટે વાત જોઈ.
હાલો મોજ મસ્તી ફેમિલી, આપણે અશ્વિનભાઈ ના ગામે પહોંચી ગયા.
શૂટિંગ ચાલુ છે?
શૂટિંગ ચાલુ છે અને તમારું challenge લીધેલી છે ને, તમારે રીંગણા ખાવાના છે તમારી વાડીએ.
એટલે શું વાત છે?
ક્યાં હું કેતો ભાઈ
આવો આવો વાડીએ, પછી તમને ખબર પડે કે
બરોબર છે આપણે.
રીંગણા આવી ગયા છે? હાલો હાલો બાકી રીંગણા લઈ લે.
રીંગણા આવી ગયા છે, લેવાય લઈ લ્યો.
ચાલો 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 ભાઈ નું બકાલું દેખાડો.
હાલો.
વાહ જો લ્યો मौज मस्ती। आज हम बनाने वाले हैं बैंगन का भरता, इनके खेत में जाके आधी रात में खाएंगे और आपको दिखाएंगे, बहुत मजा आएगा। इस वर्क में आप बने रहना, ठीक है? मजा बहुत आएगा। फेमस મૂળજીભાઈ, મૂળજીભાઈ ના ગગજીભાઈ કરી નાખ્યા.
મોરજીભાઈ, મોરજીભાઈ અમરભાઈ, મોરજીભાઈ અમરભાઈ.
એને લાગે છે હો પાછા. આખું રીંગણું ને રાતે નહીં દેખાય, લાઈટ નહીં હોય ગામમાં, વાડીએ જવાનું છે.
લીધા હો રીંગણા ભાઈ ગજબ ના.
બાકી હું ભાવ રાખ્યો છે? હે ભાવ હું રાખ્યો છે?
ભાવ બહુ સસ્તા છે.
ભાવ સસ્તા.
એસી ના સાઠ માં, લગર પચાસ માં આપતા હતા.
હા ભાઈ, તો
એમાં થોડું કઈ ઘટે, આ તો મોજ મસ્તી છે, બે ઘડી મસ્તી કરવાની હોય. સવારે વિડીયો આવશે ત્યારે જોઈ લેજો. યુટ્યુબ માં ચડાવવાનું છે તમને?
એવું
ના, યુટ્યુબ માં જ ચડાવવાનું છે તમને.
જોજો તમે મને નો ચલાવી દેતા.
તમારી દુકાન મસ્ત શૂટિંગ આવી જાય અને પૈસા નહીં આપી હો.
આ ભાઈને આપણે ફેમસ કરી દેવાના છે યુટ્યુબ માં.
હા, પણ પૈસા આના નહીં આપી હો.
આ ભાઈને યુટ્યુબ માં ફેમસ કરવાના છે.
એક આવો
તમારું નામ બોલો આખું.
મને મુરજીભાઈ.
અહીંયા આવજો બધા એમ કયો.
મુરજીભાઈ, પાંદડા વગરના ને? પાંદડા વગરના, પાંદડા વગરના મુરજીભાઈ ની આ બકરા એમ કહેવાય કે શાકભાજીની એક નંબરની દુકાન છે. રોડ ચાલુ થતા તે નાળું વટતા એક સુંદર મજાની દુકાન છે. રીંગણા, કારેલા, દૂધી, બટેટા, ટમેટા એમ કહેવાય કે બધું વસ્તુ મળે. મરચા ફ્રીમાં આપે, કોથમરી પણ ફ્રીમાં આપે. તો ગમે ત્યારે અહીંથી વટો ત્યારે મુરજીભાઈ નું બકરો લેવાનું ભૂલતા નહીં. કેમ છે મોજ મસ્તી? આ છે મુરજીભાઈ પાંદડા વગરના.
અને એક નંબર સસ્તું બકાલો આપે.
હા, અને સસ્તું સો રૂપિયાનું હોય તો એ કિલોમાં આપે. તમે ફોર વ્હીલ લઈને આવો તો સો વાળું બસો માં પણ આપે છે. આવતા રેજો. બાકી બાકી હો હો હો. તો મિત્રો આગળ આગળ જાય છે આપણા અશ્વિનભાઈ, અમે જઈએ છીએ એની પાછળ પાછળ અને અમારે જવાનું છે અશ્વિનભાઈની વાડીએ. હવે જોઈએ છીએ આગળ શું થાય છે. તો અશ્વિનભાઈ, તમે આ ભૂત કરતા હતા રોડમાં જ મારી નાખશો હો તમે. અશ્વિનભાઈની વાડી બહુ આગી હો. ગોપાલ કૃષ્ણ ગોપાલ રાધે ગોપાલ. હે અમેરે ચંપો ને તમે કે, અમેરે ચંપો ને તમે કે. આ શું છે? તો મિત્રો આપણે પોગી ગયા છીએ અશ્વિનભાઈની વાડી અને અહીંનો નજારો એકદમ સુમસાન છે. આપણા અશ્વિનભાઈ છે.
તમને કઈ અવાજ આવે આમાં ક્યાંય? ચલા કીધું છું, કોઈ વાંધો નહીં, વહી આવો અંદર સીધા વહી આવો.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં. ક્યાં જવાનું છે કયો? હાલો. હા, પણ સૌથી પેલા તમે તો આગળ ચાલો, આપણે પાછળ પાછળ.
હાલો, હું આગળ હાલો,
કઈ જવાનું થતું નથી. વાડીમાં કઈ નાખેલું છે કે?
વાડીમાં જાય જ દે.
વાહ, કોઈ વાંધો નહીં. હાટા શું શું જુઓ મિત્રો, દેશી જુગાડ હો.
હા હા,
આપણે એમ કહેવાય કે જૂનું શીશણિયું અને હાંડામાં ગળાપી બાંધી હોય એવો ઘડો, ને આનથી પેલા દીકરીઓ માવડીઓ અને બેનડીઓ પાણી શિષ્ટુ કુંડામાંથી કવામાંથી અને કબૂતર છે હવે. હાલો હાલો, ગોતો ગોતો લાકડા ગોતો. સીતાફળ ખાવા આવ્યા ભાઈની વાડીએ. પણ લોકેશન એક નંબર છે મિત્રો. નાઇટ છે એટલે જરાક તમને દેખાશે ઓછું અંધારાના હિસાબે.
જમરૂ ખાઈ છે, જમરૂ ખાઈ છે. જો આ જમરૂ છે,
એટલે અવાજ કેવો આવે છે ચકલાના પક્ષીને.
સીતાફળ મસ્ત છે, ખાવો હોય તો.
હવે એ સવારે ખાશું, અત્યારે તો સીધા ઓળા હેકોની તૈયારી કરવાની છે.
દેખાય નહીં આમાં. લાઈટ
એકદમ લોકેશન છે મિત્રો. આ વિડીયો જ્યારે તમે જોવો ત્યારે બ્રાઇટનેસ વધારીને જોજો એટલે તમને મજા આવશે. કેમ કે અહીંયા થોડાક નાઇટમાં અમે શૂટ કરવા આવ્યા છીએ એટલે અંધારાની પ્રોબ્લેમ જરાક છે, લાઇટ નથી એટલે.
લાઈટ છે નહીં.
કેમ કે આ લોકોએ સાઇન કરીને લાઇટ નથી રાખી કે ભદ્રેશભાઈ બી જશે એમ, પણ ભદ્રેશભાઈ બીવે નહીં હો.
ના, એવું ક્યાંય નથી. તમને આટલામાં ક્યાંય તમને થાંભલો પણ નહીં દે.
હા ચાલો તો મિત્રો અમને આપી છે પાછી એક નવી challenge. અંધારામાં જઈને લાકડા વીણ્યા હોય એમ કીધું છે અશ્વિનભાઈ, અને એમ કે બી જશે. એટલે એ શું હતું, પણ આપણે કઈ બી નહીં હો, આગળ થશે જતું તાર. હા ઈ ભલે જાતો આપણે.
હાલો હું આવે છું, હાલો. તમે કયો છો પણ
આમાં કોકના પૂળા ઉપાડવા પડશે એવું લાગે.
છે દેખાય છે કઈ?
તે નાખ્યો ક્યાં?
તો પાર્ટી આપણે મેકલ્યા તો છે અશ્વિનભાઈ.
ભલે ને મેકલા લાકડા મળે તો થાય ને બધું.
હે
લા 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 એ ભાઈ આમ થોડું આ તો દગો કર્યો કેવાય બીવરાવે.
તમે કહેતા નથી બીક લાગતી, નથી બીક લાગતી કહેતા.
પણ આમ થોડું હાલે. તમારે તમારે થોડું બનીને બીવરાવાનું હોય.
હું જોતા તમે બેવો છો કે નહીં?
હા
બીવું પડે ને, કાંઈ ખખડે તો ન બીવું પડે.
જોઈ લો મિત્રો, એ મિત્રો જોઈ લો કેવા બેન ભાઈ બે.
આવી રીતે ધામુકા માણા એમ નહીં, પણ ધામુકા માણા બીવરાવે તો ગમે ન બી જાય ભાઈ.
ભાગી જાય ને યાર.
પાછા લાગે ભૂત જેવા.
હા
એટલે એ ભલે રૂડો જામ્યો છે હો માહોલ. એ ને ઓળાના રીંગણા હેકાઈ રહ્યા છે ને તમ તમ તમરિયા બોલી રહ્યા છે. બાકી વારે ધરતી તારા રૂપ હોલ પાડવાના છે ભાઈ. અરે હોય કઈ. જય શ્રી રામ. और हम उनको सेक रहे हैं. देसी हमारी काठियावाड़ी भाषा में बोलते हैं ઓળાના રીંગણાનો ઓળો. ઓળાના રીંગણાનો ઓળો, બેંગન કા ભરતા.
અહીંયા મારો ને અહીંયા પણ એને
એટલે આ વાસ મારી જાય એટલે માથે નથી બધું હેકી જવાનું છે. એ બધું ઘી ખીચડીમાં છે ભાઈ.
હમ.
आपको मजा बहुत आएगा. ये गांव की देसी मौज है विदाउट खर्चे की.
આપણને ભાઈ હિન્દી બિંદી આવડે નહીં, આપણે શુદ્ધ ગુજરાતી, ગુજરાતી.
शुद्ध गुजराती बोलो बोलो बोलो. आपका नाम क्या है?
અશ્વિનભાઈ સોલંકી.
हिंदी में बताओ.
हिंदी में नहीं आता.
हिंदी में ऐसी सोलंकी
क्या क्या संजय भाई, हिंदी में नहीं आता?
શું છે તને આવડતા ના હિન્દી બોલતા બોલતા?
નહીં, મને આવડે.
अला ये क्या हो बाकी मूर्ख माणसो। वाह देखिए इतनी मस्त आग लग गई है दोस्तों. और जो हमको ठंड भी लग रही थी थोड़ी थोड़ी वो भी अब उड़ने लगी है, ठंड भी चली गई, मस्त हो रहा है. તો આપણે આવી દેશી મોજ કરવાની છે. હે ને રીંગણા શેકીને ઓળો બનાવીને તમને દેખાડવાનું છે ને અમારે ખાવાનું છે ને તમારા મોઢામાંથી પાણી પડવાનું છે.
મને લાગ્યો તા હું તો
અરે બીવાનું થોડું એમાં હીસી બીસી નહીં હોય ને લા, નકર હી એટલું જ થાય.
કઈ ન હોય, હું બેઠો ને એવડો મોટો હરખે
હા તું ઊભો થઈને દોડવા માંડ્યો હોય તો જોવો મોટા કેવી વાવ. ઓ એ આ તો બહુ તાપ લાગે છે બધી. એકાદી લાકડી ગોતવી પડશે. એટલે આ તો તને તાપ લાગ્યો. વાહ એ જઈ મો ભાઈ. તો જોવો મિત્રો, આ આપણી છે દેશી મોજ, એકદમ દેશી રીંગણાનો ઓળો કરીને મોજ કરવાની છે આજે અશ્વિનભાઈની વાડીએ. મોજ મસ્તી જીજે ફોર. વાહ ભાઈ વાહ, દાજી ગયો હું તો.
લાગી ગયા.
હા રીંગણો કહેવામાં ગયો ને એમાં
તાપી લો બા, લઈ હાલો
એ રીંગણા જ મને બાયો લઈ ક્યાંથી લે પાછું આવ્યું તારું.
એટલે કહું આન પા નાખો, પણ
હા એ આઉચ
યાદ આવ્યું.
નાખું પાછું કઈ.
તો ભદેશભાઈ આપણે ઉભા રીંગણા ફાડી નાખવાના છે.
હા ભાઈ. અરે હોય કઈ.
હા, મને આમાં લાગે તા હું એક બાજુ અંદર જ
સનનન હોલિકા જલે શત્રુ રાખ में मिले हमने, जब जब शमशीरे तानी है माई भवानी.
તો આપણે કાંઈ આવે સાથે નથી, તમે
सननन आंधियां उठे शत्रु जड़ सहे मिले हमने, बात यही मन में ठानी है माई भवानी. हम सब मर्द मावड़े बड़े खुददार है, अब हर एक दिन स्वराज का त्योहार है. अब ये शीश ना झुके तेरी लाज हम रखे, तेरे शरण की शपथ महा जगदम्बे है माई भवानी, है माई भवानी. જામી ગયું ને?
જાય નહીં, જાય નહીં.
જય મહારાષ્ટ્ર. સ્વાહા.
ભાઈ ભાઈ.
અને હોય કઈ હમણાં હળગતું નતું ને હવે ઓલાતું નથી. રેડી, હાલો. કુંવારા છો તો જોવો મિત્ર, આ છે જગાભાઈ અને હજી કુંવારા પણ છે હો, તો ધ્યાનમાં રાખજો.
જગાભાઈ
અરે કાલ માંગાવા મને તો જ બકે હો. મહિનામાં પરણી જાવ. મારે ધીમે ધીમે શું કરું ખબર છે? લગ્નની જાહેરાત ચાલુ કરી.
હા ભાઈ આવે
જેને પણ ભણવું હોય, દીકરી મળતી ન હોય, છોકરી મળતી ન હોય તો અમને ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કોન્ટેક્ટ કરો. તમારી જાહેરાત કરશું. એક જાહેરાતના પાંચસો થઈ જાય તો લાખ દેવાના, ન થાય પાંચસો ગયા. હે હા, ગેરંટી નહીં ભાઈ, ગોર ફેરા ફરે ઘર તો આગે.
ગેરંટી નહીં આવી. જ્યાં જગો તીખું તીખું મસ્ત
ઓહો, કેટલાના વળગાર વહી ગયા
હા, એ કઈ ડબલ કરી દીધું.
યાર. પણ અમારે એવું જુદું અમારે દેખાશે નહીં કઈ. તો જુઓ મિત્રો, આપણે હવે કરીએ છીએ રીંગણાને સાફ અને ઉપરની છાલ જે બળી ગયેલી હોય એને દૂર કરીને પછી આમાં મસાલામાં વઘારીને રીંગણાનો ઓળો બનાવવાનો છે. અને આપણે કાઠિયાવાડી લોકોને બધી ખબર હતી અમે શું કરીએ છીએ. મૂળ અમે વિડીયો બનાવવાની મહેનત કરીએ છીએ, પણ તમને આવશે મજા, જોજો ખરા હો. ક્યારેક તમે પણ આ રીતે છે ને પાર્ટી પાર્ટીમાં એમ કહેવાય કે મિત્રો સાથે નીકળી જાવ તો મજા આવશે. દેશી મોજ, ટેન્શન વગરની, ખર્ચા વગરની, અને માઇન્ડ ફ્રેશ થઈ જશે તમારું.
અને મોજ આવે તો જ બકે હો.
ને આપણું ગામડું ગામડું આવી જાય ને પછી કઈ ઘટે નહીં. ગામડાના માણસને એમ કહે કે મને કપડાં સારા નથી પહેર્યા, આ નથી કર્યું, આ નથી, પણ ગામડાનું માણસ જીવન જીવે ને એવું આપણું કામ નહીં હો. કુદરતના ખોળે જીવન જીવે એટલે મજા આવે ને આપણે છે કે ટેન્શન ભેગું કરવામાં છે ભાઈ. આવું છે કુદરતી દેશી મોજ. વાહ ભાઈ વાહ. લાવો કઈ છે સમજી બમતી ડીટીઆઈ પાડી દીધા હો ભાઈ. હું તો નાનો હતો ને ત્યારે મારા મમ્મીની કોઈક ઓળો બનાવતા ને ફેંકતા હોય, સાફ કરતા ને પડખે બેસી જાવ, ડીટીઓ આપે એટલે મને આપી દે, હું શું કરું? <laughs> મજા આવે ખાવાની, ગળહટું લાગે.
મજા આવે ગમે.
વાહ ભાઈ વાહ. એ
હા, લ્યો, આનું ડેટીયું કાઢી નાખો.
જુઓ મિત્રો, આ છે શેકાઈ ગયેલું રીંગણું. વાહ હે, માખણ જેવું કૂણું થઈ ગયું, લોકો ખાવાનું મન થાય એવું. હાવ શેકાઈ ગયો પાલટી.
હમ.
એટલે છે ને ઉપરથી લઈ લો શોર્ટ, ગોળ ફરતો ફરતો.
હેલો મિત્રો, રીંગણા ખાવા આખા. આખા ને ઓ. હા ના હો ભાઈ,
આ તો
અરે જગાભાઈ નું કામ જોરદાર.
હોય જ તે ગમે. મને કોઈ દી
ફુલ કોમેડી માણા કરો ને તમારા જગાભાઈ.
તમારી કમેન્ટ મેં વાંચીને ત્યાં ખબર પડી જાય આ માણસ છે ને યુટ્યુબર ના ફેમસ છે ને આની અંદર હજી થોડીક આગ છે કામ કરવાની. અરે ભાઈ, માણસ છે ને અમુક અમુક ની ઈચ્છા હોય ને એ રજૂ ન કરી શકે, પણ કોક કરતો હોય ને તેમ થાય કે હારું હાલો ને. મને બહુ થતો પેલા બધા કામ કરતા ને, મને નાનપણથી બધો શોખ, પણ મેં ટ્રાય જ ન કરી, સમજાણું. પણ કોકનું કામ જોઉં તો મને થતું હું આની કરતા બહેતર કરી શકું એમ શું એમ મને એમ થતું, પણ હું કોશિશ ન કરતો. પણ હવે આપણે ભગવાને હળ હુજાડી છે, હવે ધીમે ધીમે કરવાનું છે ને હવે પાછું વળવાનું થતું નથી.
હવે થાય છે.
મેં સંજો વ્યવસ્થિત શીખવા મળે ને જલ્દી એટલે મજા આવે. શીખવાડી દે, મોજ કર, આને રાગે પાડી દે. પણ તો જોઈ લો મિત્રો, આ છે આપણો મસાલો, એટલે કે ધાણા જીરું, વાટેલું ધાણા જીરું. અને આ છે મરચું, હાથી છાપ મરચું, ચીલી મરચું પાવર, બહુ સુંદર તીખું અને તમતમતું હોય છે. અત્યારે ખાવ સવારે તમને યાદ આવે એવું મરચું. અને આ છે કશ્મીરી, નહીં નહીં, આ છે થોડુંક ગમે રસોઈમાં નાખે છે. અને આ છે આપણું તેલ, એક નંબર કપાસિયાનું તેલ, કેમ કે સિંગ તેલમાં અમને લોકોને ઘવેડ આવે એટલે આ કપાસિયાનું તેલ છે. અને મીઠું તમારા બધામાં છે એટલે અમે લાવ્યા નથી, તમારા ન હોય તો તમે ઘરે બનાવો ત્યારે નાખજો. ને આ છે એનું બિલ, એનું પેમેન્ટ અમે કરી દીધું છે. તો જુઓ મિત્રો, પહેલાના માણસો આ રીતે કુવામાંથી પાણી સીસી અને પાણીનો વપરાશ કરતા હતા. અને આજે અડધી રાત્રે હું પણ આ મોજ માણું છું દેશી કાઠિયાવાડી. હા હા, હે ઘમર ઘમર મારું વલોણું ગાજે શ્યામ આવીને મારી મટુકી ફોડે, અરે રે શ્યામ આવીને મારી મટુકી ફોડે. હા વાહ ભાઈ વાહ, જુઓ આ દેશી છે આપણો ગામડાનો ઘડો અને એને બાંધી છે આ ગળાપી, અને આપણે લાવ્યા છે એ કુવામાંથી પાણી, અને હવે આ પાણીનો વપરાશ કરવાનો છે. બસ દેશી રીતે આપણે બધું કાઠિયાવાડી કામ કરીએ છીએ. મજા આવી ગઈ હો બાકી. હા હા હા, ઓહો, જોયું ને, જમી ગયું ને ભાઈ? દેખાડ ભાઈ, ઘડો દેખાડ પબ્લિક ને, ઘડો દેખાડ, પાણી દેખાડ, પાણી જોવા છબછબિયા, ઓહો ઓહો, ધરતી પરનું અમૃત એમ કહેવાય કે કવાનું પાણી હો, દેશી તેલ જેવું હો.
લાવ્યા હો શીશી શીશી લાવ્યા હો, આ તેલ પાણી. હા હા એ હા.
વાહ ભાઈ વાહ.
તો ગાઈસ આપણે પાણી ભરી લઈએ હવે.
હા, અમારા સંજયભાઈ પાણી સીંચે છે, બાકી પાણીયારીના પેટના હો.
ઉભા રહ્યો. હાલો,
ભરાઈ ગયો. વાહ. હે કુવાને કાંઠે હું ઘોડલો પાવા ગયો થો, પેલી છોકરીએ આંખડી મારી હમારે દિલમાં ઉતરી ગઈ, આય હાય દિલમાં ઉતરી ગઈ, અરે દિલમાં ઉતરી ગઈ, દિલમાં ઉતરી ગઈ.
નાવું તો નાઈ લ્યો.
અરે નાવાનું થોડું હોય, બાકી મજા આવી ગયો. અરે મારી દેશી ગામડાની માં જોઈ લો મિત્રો, આ છે પાણી. આમ તમને દેખાતું ન હોય તો જો આ પાણી કહેવાય, પાણી છે ને, જોયું તમે? નહીં જોયું ગામડાનું પાણી? આ ગામડાનું પાણી હો, ગામડાનું પાણી જોયું? વાહ, ગામડાનું પાણી મીઠું કેવું છે? બાકી તમારા ગામનું પાણી બહુ મીઠું હો, મોઢું પકડી નાખ્યું. વાહ ભાઈ વાહ, મજા આવી ગઈ. તો મિત્રો પકડો, હવે આપણે આમ એક તપેલું. વાહ, અને ફર્સ્ટ આપણે પેલા એમ કહેવાય કે તેલ નાખવાનું છે. તો આ આવી ગયું આપણું ચોખ્ખું શુદ્ધ સિંગ તેલ હો. અમે સાદું એવું કઈ ખાતા નથી, સિંગ તેલ ખાઈએ છીએ. અને કોનું સિંગ તેલ ખબર છે? પાંચ લીટર મોકલાવું મારા વાલા, એનું આ સિંગ તેલ છે, એટલે આમાં કઈ ઘટે નહીં. બીજું લાવો, હાલો નેક્સ્ટ નેક્સ્ટ. હવે આપણે નાખીશું ડુંગળી, હા પ્યાજ, લીલી સુધારેલી ડુંગળી, ગ્રીન પ્યાજ, ઠીક છે?
પ્યાજ પ્યાજ.
તો આ ગઈ આપણી ડુંગળી. ઉહુ, એક નંબર બોય, એ બોય, મજા આવી ગઈ ને?
હવે આને
મજા આવી ગઈ.
હિલાવ.
બરોબર આમ શેડવાની.
અને આને શેડવાની, આપણા ભાઈ કાઠિયાવાડી ભાષામાં કહેવાય શેડવાની, એટલે કે આપણે આને પકવવાની છે એકદમ ધીમી આંચ ઉપર. પણ અહીંયા આંચમાં જરાક દેશી સુરો છે એટલે વધારે છે, તમે ધીમી આંચમાં પકાવશો એટલે તમને મજા આવશે. એ ને સરર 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 આવી કોઈ ઘરવાળી મળી જાય ને તો મજા પડી જાય. હે સંસારના તપેલામાં કકડાટની કડી ડખોયા કરી ડખા ડખા ડખા, મજા આવી જાય. હિલાવ હિલાવ હિલાવ.
તો આ છે મીઠું એટલે કે નમક એટલે કે સોલ્ટ. તો હવે નાખશું આપણે મીઠું. યે હિલાવ, યે યે યે. વાહ, ક્યાં સ્મેલ આવી, એટલે કેવી મસ્ત ખુશ્બુ આવે છે મિત્રો. દેશી ગામડાની વાડીમાં એમ કહેવાય કે નાની એવી ઝૂંપડી નીચે બેસીને અમે આ રીંગણાનો ઓળો બનાવીએ છીએ અને એવી સુંદર ફિલિંગ આવે છે કે એમ લાગે કે સો વર્ષ પાછળ જતા રહ્યા હોય ને એવી ફિલિંગ આવે છે. બહુ મજા આવે છે. તમે પણ આ રીતે ક્યારેક ફેમિલીની જોડે બહાર નીકળો, તમારા સગાવાલાને અથવા તમારી વાડીએ જાઓ અને અડધી રાતે આ રીતે રાંધીને જાતે ખાઓ, તમને બહુ મજા આવશે. નેક્સ્ટ નેક્સ્ટ ગ્રીન ચીલી એટલે કે લીલા મરચાને સુધારેલા છે અને આપણે નાખવાના છે સવારે. ના ના, અત્યારે નાખી દેવાના છે. નાખી દીધા, લ્યો હિલાવ, તાપ નાખો, તાપ નાખો મિત્રો. નેક્સ્ટ આવડો મોટો લાકડું નાખી દો. હે, આખી રાત હળગાટ કરે હળગાટ કરે, અને તો હર્ષલતાય નહીં આવડતું બોલો. તો વાહ પલટી વાહ, તું અહીં કરે ને તારું થોડુંક આવી જાય.
હું લાઈટ કરીને હવે નાખો.
હવે તારે કઈ નાખવું છે? નેક્સ્ટ ટમાટર એટલે કે આપણું દેશી ટમેટું, સુધારેલું ટમેટું નાખવાનું છે. જો આ છે ટમેટું, યે ઇંગ્લિશમાં કહે છે ટમેટો, અમારામાં ગુજરાતીમાં ટમેટો એમ કે, ને આ તમારે ઇંગ્લિશમાં ટમેટો. થો એમ બોલ થૂકડે દઉં તમારું, સામે વાળા મોઢા પર થૂક જાય. વાહ જાય મો બાકી સુગંધ એક નંબર આવે છે, તો કોઈ ફાયદો એવી આવે છે. એટલે તું નથી ફાયદો ને એલા, તો આ હેની ભાઈ છે.
ડબલો ભરી આવું.
હા, એક ડબલું ભરી એવું મારા વાલા.
આ તો મોકલાવો ને તો પછી
એમાં વાહ, પાપા કહેતે હૈ બડા નામ કરેગા બેટા હમારા એસા કામ કરેગા, મગર યે તો હલ્દી મેં ડાલું યા મિર્ચી ડાલું યા જીરા.
કોણ ચાલ
હા, હવે હું હળદર નાખું છે કે કે લા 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 લા
ધ્યાન રાખો.
શું નાખું? ચાલો મરચું. તો મરચું એટલે કે હવે મિત્રો આપણે છે આ મરચું, દળેલું મરચું એટલે કે રેડ ચીલી આ ગયું છે. દેશી કાશ્મીરી મરચું, અમે દેશી ના ખાઈએ, કાશ્મીરી મરચું એક નંબર મરચું. નેક્સ્ટ જીરા પાવડર નાખો, જીરા પાવડર હજી જરાક લાવો, જીરા પાવડર લાવો, લાવો નાખો તમ તારે. હા ઘણો બધો છે જીરા પાવડર, હિલાવો લાવો. નેક્સ્ટ ગરમ મસાલા, ને આ આપણો લક્ષ્મી માતાનો દેશી ગરમ મસાલો, શુદ્ધ દેશી ગરમ મસાલો છે. નાખો નાખો, બસ લ્યો ગરમ મસાલો મિત્રો, લાવો જલ્દી લાવો. અને હળદર જરાક નાખજો, બસ લ્યો લાવો આપણું ઓલું લાવો, ઓલું લાવો, ઓલો લાવો જલ્દી ફટાફટ. અને આ છે આપણી કોથમીર, વાહ. અને આ હવે છેલ્લે આપણો રાવણ એટલે કે છેલ્લે આપણો શેકેલો ઓળો, રીંગણાનો ઓળો હવે આપણે નાખીએ છીએ, એટલે આપણો ઓળો તૈયાર હો. અરે વાહ, આ રીતે બધો લૂંટી નાખી દેવાનો છે મોંઘવારીમાં, મોંઘવારીને ધ્યાનમાં રાખીને. અરે ભાઈ લ્યો, અને પછી આને જોરથી હલાવવાનું છે, તપેલું પડી ન જાય એમ હો. વાહ, એક ઉપર આમ લઈ જાઓ, આંગળી માર લે જરાક એવું ખાલી મેં થોડી મારેલી છે.
મારો નાખો નાખો મરચું નાખો.
નાખવું પડશે કા? નાખો તમ તારે, આપણે હવારે
ચમચો રાખો, આ ઢગલો થાય તો મારો
એ તો આપણે થોડીક કરી નાખશું ઓલું. બસ લ્યો, પાછા લીલા નાખ્યા છે ને એટલે કવર કરી લે લીલા.
તમે કવર થઈ ગયું છે ને.
લીલા પાછા શું છે એ તીખા જ વધારે લાગે આ રાતા કરતા. લાવો હવે કોથમીર આપણી. ને જુઓ મિત્રો, હવે આ આપણો રીંગણાનો દેશી ઓળો તૈયાર થઈ ગયો છે. એક નંબર ઓળો બન્યો છે. ને આપણે આની ઉપર નાખશું હવે કોથમીર, સુધારેલી કોથમીર. હો ઓહો હો હો હો, ધાણા જીરું, ગ્રીન ધાણા, અમારે ધાણા કહે.
ધાણા.
અને આને હવે હલાવી દઈશું આપણે જરાક. એક નંબર. ચાલો કરો બંધ. મીઠું નાખું છે? લાવો નેક્સ્ટ.
શેકાવા જો.
ચાલુ છે. તો જો મિત્રો, આ છે પાપડ. અને પાપડ તો મારા ફેવરેટ હો, ગમે એવું હોય. હું તો કોકના મરણમાં ગયો હોય તો પાપડ પેલા માંગુ હો. એટલે આ આપણા પાપડ. પાપડ વગર તો હું દાડો નથી ખાતો. વાહ, પાપડ તો મજા આવે છે, હલકું ફુલકું કેમ લાગે? અને આ રીતે શેકીને પાપડ ખાઓ ને તમારા મોઢામાં પાણી આવે. નેક્સ્ટ ત્રણ એકા વાલિંગ આવે છો ભાઈ. આ રીતે અમે છે ને તરસીમાની મઢી છે, ખબર છે?
કોથમીર નાખી દો ઓલા.
રોડ ઉપર નાખી તો છે, ઉપર ઉપર ભભરાઈ ગયો તમને પડી જ છે ને કા?
કોથમીર ઓલા નાખી દો. નાખી નાખી થોડું નાખો ને. થોડું લાવો હાથમાં.
હાલો તો મિત્રો જુઓ, હવે આપણી પાર્ટી તૈયાર થઈ ગઈ છે. આ છે દેશી બાજરાનો રોટલો. હા હા, જુઓ સરસ મજાનો રોટલો બેને બનાવીને આપ્યો છે. અને આ છે આપણો દેશી રીંગણાનો ઓળો, એમ કહેવાય કે ગોરખીના મોર પીછ રીંગણા છે હો. હા હા હા, એ સુગંધ એક નંબર આવે છે. અત્યારે તો સાચી સુગંધ જ આવે છે, બહુ મસ્ત સુગંધ આવે છે. અને આ તમે લોકો જુઓ, અમે પાપડ શેકીને ભરી દીધા, ગભરાઈ ન જાય એટલે, એટલે કે ભેજ ન લાગી જાય એટલા માટે આ આપણા પાપડ આવી ગયા છે. અને આ દેશી ગામડાની છાશ, એમ કે શેરનું દૂધ અને ગામડાની છાશ એક સમાન હો. શેરનું દૂધ તમે લાવો અને ગામડાની છાશ લાવો, બેમાં એક હરખા તે ફેટ હોય છે, બરાબર ને? હા, આની હારમાં તો શેરનું દૂધ ન હતા. આ આપણી ગામડાની છાશ આવી ગઈ છે, ઓળો અને પાપડ અને એમ કહેવાય કે સલાડ તૈયાર થઈ ગયું. સાઈડમાં પડ્યું છે, તમને દેખાડીશ નહીં કેમ કે છે નહીં. હા, અને મરચા છે, જો આ મરચા છે હો. હા હા હા, જુઓ છે ને બાકી કેસલાના ટાંગા જેવા. આ આપણા મરચા હો, સંજયભાઈને ખવડાવવાના છે મારા ભાવથી. લ્યો લ્યો, એમ થાય મારો વાલો કરું, હે મારો વાલો કરું.
ખાવાના છે ને મરચાં આપણે ભલા.
વાહ, તો જો આપણું નાનું એવું સરસ મજાનું આયોજન તૈયાર થઈ ગયું છે ને, હવે અમે લઈશું ભાણામાં. લાવો હાલો, બેસી જાઓ મોટભાઈ, આવો તમે આવો, વડીલ બેસો, બેડીલ બેસો, બેસાડો બેસાડો. અરે તમે શરમાવમાં, તમને હું ફેમસ કરતો, તમારે કાલ માંગ આવવા મળે તો જ બાકી હો.
નાના છોકરા છે.
હા, એવું છે તો તમે રહેવા દો ભાઈ. હા, આપણે જુઓ, લ્યો વડીલ, જગાભાઈને પ્રથમ પ્રથમ પેલા હવે તો પીરસીએ રે જગાભાઈ તમને ઓળો રે. લ્યો સંજયભાઈ, વાહ, હજી છો તમે કેમ એટલા વાંઢા?
લાવો તો બીજું હું.
સંજયભાઈ, અત્યાર સુધી છોકરી કેટલી જોઈ મને કહી દો.
પાંત્રીસ.
વાહ, વર્ષ પ્રમાણે છોકરી જોઈ છે.
પ્રમાણે બીજું હોય.
વાહ ભાઈ વાહ, મારા બધા કેટલા છે ખબર છે?
કેટલા છે ખાવા?
હા, પાંચ સહી આપણે.
કેમેરામેન કઈ ભૂખ્યા નહીં રે?
જો કેમેરામેન એલા બોલો, હેલો હેલો, બાકી ઓ ઓ હજી એક નહીં, હજી બે, આ એક.
મને ધ્યાન છે કે પકડે, એને પકડીને ઉભું રહેવાનું.
કેમેરામેન ને ભૂખ લાગે હો.
વાહ, જો કેમેરામેન અમારા ભવ ભવના ભૂખ્યા છે. ઓ હે,
એટલે ભવ ભવ ના પૂછ્યા છો, આના નથી.
હા, ભવે ભવના ભૂખ્યા છે. જો સરસ મજાનો ઓળાનું આપણું આયોજન તૈયાર થઈ ગયું છે, તો હવે આપણે જમવાનું ચાલુ કરશું. ચાલો મોટો ભાઈ આવો, ભાઈ આવો, બંધ છે, ભાઈ આવો, તમ તારે શરમાવો માં બેસો.
શરમાવા નથી.
એને બેઠા થઈ અને એમ કહેવાય કે પેલો કોળિયો મારા હાથે તમને બધાને ખવડાવ્યો. જો સંજયભાઈ, મારો બેટો ટાહી ગયો, મેં કીધું ના પાડશે. અને જગાભાઈ તમને લ્યો જગાભાઈ, જરાક સ્માઈલ કરો, આ કરો, આ કરો,
આવા જ જો, આવા જ જો. લાવો. મસ્ત છે હો. મજા આવી. એટલે બોલો, આમ થોડું હોય કે હાવ.
લે જગાભાઈ મસ્ત. આપણી ચેનલનું નામ શું છે?
મને નથી મોજ મસ્તી જીતે ફોન.
મોજ મસ્તી જીજે ફોર, જીજે ફોર. લ્યો હવે હવે તમારા બધામાં આ જગાભાઈ ને મારો ભાવ હો. અને હવે એમ કહેવાય કે આપણું નામ શું છે મોટભાઈ?
ના ના,
ઓ કાનુડા તમે ને લ્યો કાનાભાઈ, વાહ કાનાભાઈ, માવા ખાઈ ખાઈને મોઢું મારી મારી ખોલ્યું, મજા આવી ગઈ. ચાલો ચાલો, બીજું કઈ? હાલો કેમેરામેન તમે આવો.
આ ભાવ ઉપર એક લાઈક અને એક સબસ્ક્રાઇબર તો જોઈએ હો.
વાહ ભાઈ વાહ, thank you so much. મારા તરફથી હજી એક બીજું લઈ લ્યો. હાલો કર તમે.
લે બોલ, આમ થોડું હોય.
વાત આજ બહુ મસ્તી કરવાની છે. ચાલો મિત્રો, કેમેરામેન તમે પણ આવો. ચાલો હા, મેં કીધું ભલે ઉતરે ત્યાં સુધી જોઈએ જાય કેમ તો ભલે.
કેમેરા ગોઠવતા આવું. એક મિનિટ, નાનો કટકો પાડી દો.
હા, ફરીથી આ ભાઈનો શોટ લઈ લ્યો. એ માવો વાળો કાઢી નાખશું આપણે. હા, ભાઈનો માવો હું બોલો ને ખરાબ લાગે
ના, ખરાબ ન લાગે.
એવું છે. એટલે આપણે કાનાભાઈને આપણા ભાવથી જમાડવાના છે. કાનાભાઈ, અરે વાહ કાનાભાઈ વાહ, બાકી હો હજી એક, અરે હોય કઈ એક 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 તો જગાભાઈને ખવડાવવું જ પડે હો.
જગાભાઈ લાઈક છે, સબસ્ક્રાઇબર નું કીધું છે એક. હવે ન હોય હો. અરે એક એક. ચાલ્યું ખાલી થાય.
અરે ભલે ના ખાલી થતો તમ તારે.
મરચું આવ્યું આમાં. મરચું આવ્યું, મરચું આવે.
જગાભાઈને આખે આખું મરચું મોઢામાં દઈ દીધું, એટલે હવે જો એને ખબર મને યાદ કરે તો બકે મજા આવી ગયો. કઈ વાંધો નહીં, કેમેરા આપણે ગોઠવી દો અને ધીમે ધીમે આપણે જમીશું, કેમ કે કેમેરામેન તમને જમાડવાના છે એટલે મૂકો ને. ઓકે ચાલો અશ્વિનભાઈ તમે આવો. પેલા વાત કરી, સોરી.
હવે આવે છે કેમેરામેન અંદર પડમાં.
હા આવી આવો કેમેરામેન.
આપણે ગુજરાતી બોલે તો જ કહેવાનું પાપડ, પાપડ ને સાસ.
વાહ ભાઈ વાહ, જો ને કેમેરામેન ને મારા તરફથી એક સરસ મજાનું મોટું જબર બટકું આપું છું. બોલીએ માતા બહુચરાજીની જય. વાહ બાકી ભલે બહુના ભૂખ્યા હો, તરત ગળે ઉતારી જા. ઓલો બગલું સોખા ગળે એમ ગળી ગયા.
કાંઈ ઘટે નહીં હો પણ.
મજા આવે છે. તમે પણ આ રીતે ક્યારેક બહાર નીકળો અને જિંદગીની હાચી મોજ માણો, તમને મજા આવશે.
આપણું પા
બાકી જિંદગી આ છે ને કાલ નહીં, શું આરે લાવ્યા હતા શું લઈ જશું, હાચી મોજ હતા.
આપણા તરફથી આ એક કેમેરામેન તરફથી.
મરચું નથી ને?
ના ના ના.
મને જોવું આયા પડ્યું મરચું આયા.
હા વાહ વાહ વાહ.
બાકી જામી ગયો. લાઈન મારો વાલો કરું તમને છે ને પત્ની વધુ ભવ એવા આશીર્વાદ.
એમ
હા, અને એક વર્ષમાં ત્રણ દીકરા થાય એવા આશીર્વાદ. મરચું ખાશો તમે?
નહીં, આટલું કરી લેવાનું છે.
તમે મોટભાઈ? હા, ને બળી જાય આપણે શેક્યા છે. હવે ભાટામાં શેક્યા પેલા તીખા ઓછા લાગે કે એમાં થોડું કઈ ઘટે.
પાપડ એક નંબર હો.
દેશી કોકની સાસ એમ લાગે ભાઈ.
મજા મને કેમ થાય છે તે?
હમ બોલો એમ ને બેન, હું યાર એક નંબર હે ગળહટો બાલટી એ તો આપણે જગા તમે લઈ
હમ બંધ થઈ ગયા માર થાય.
એક નંબર મસ્ત ઓળો બન્યો મારો મિત્રો, મજા આવી ગયો. પાપડ ને મરચાં ને છાશ ને દેશી બાજરાનો રોટલો બધું ચપાચટ કરી ગયા અમે લોકો. હવે છેલ્લે તપેલું વધ્યું છે, જુઓ આને ચાટવાનું છે. હવે આમાં કઈ ઘટે નહીં હો. ઓહો જુઓ આમ કરે, બાકી મજા પડી ગયો. આઈને મારો વાલો કરું. વાહ એક નંબર. તમે લોકો પણ આવી રીતે વાડીમાં જઈને પાર્ટી કરો, મજા આવશે.
ને આપણી દેશી છાશ. હમ ને આ મરચું દેશી તાપના ભાઠામાં શેકેલું મરચું. હું ખાઈશ નહીં કેમ કે બહુ તીખું છે.
મને એક બટકું તો દે.
યાર ભાઈ કઈ
મને તો આખું મરચું આપ્યું હતું,
જગાભાઈ મોઢે મરચું ભરાઈ દીધું ખબર વગર.
એ ખબર વગરનું પાછું.
પાર્ટી મજા આવી ગયો.
ના ના ભાઈ, ભરતું જોરદાર બન્યું છે, એમાં કાંઈ ના ન પડે.
એમાં કે દેશી રીંગણાનો ઓળો આપણે કહેવાય, દેશી બંગન બેંગન કા ભરતા તપેલું ચાંટી જવાનું મન થાય હો.
જો તપેલું હોત સાથે રાખી જો, કાંઈ ન રહેવા દીધો હો. એટલું મીઠું છું હો, પાછું કાંઈ ખોટી વાત નથી પાછી.
આમ ધોવું
તો પેલા તો રાવા દેજો પાછા.
આમ ધોવું નહીં પડે, આમ ધોવું નહીં પડે, પણ હું ચાટી જઈશ.
તો રાવા દેજો પાછા, કાઢી લેતા નહીં.
એટલે એ મિસ કોલ આવ્યો પેટનો કે હવે ધરાઈ ગયા, પણ હું પાછો નહીં વળું.
લે ને.
આમાં થોડું કઈ કરતા. સારું તો મિત્રો, આજે ખૂબ જ મજા કરી અને ખૂબ એન્જોય કર્યો છે. આશા કરું છું કે તમને પણ આ બ્લોગ ગમશે અને તમે પણ આ રીતે એન્જોય કરવા માટે ઘરની બહાર નીકળશો કુદરતી દ્રશ્યોની અંદર. રાત્રે બહુ મજા આવે છે, તમે જાજો થાય વાડીમાં. તો ચાલો આજે આપણે નોખા પડશું. મારી ચેનલ છે મોજ મસ્તી જીજે પર, સોરી તીખ લાગી એટલે જીભનું સંતુલન વિખાઈ ગયું છે એટલે થોડી ભૂલ પડે છે. મોજ મસ્તી જીજે પર તમને આ વિડીયો ગમે તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. તો ચાલો જય માતાજી, જય ભવાની, હર હર મહાદેવ. મળીશું બીજા વ્લોગમાં. આવજો મિત્રો, બાય.